પાટણ શહેરમાં ગેરકાયદેસર નિયમોના ઉલ્લંઘન સાથે ચાલી રહેલા માંસના વેચાણ એકમો વિરુદ્ધ નગરપાલિકા દ્વારા આજે વહેલી સવારથી આકરી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. શહેરના ખાટકીવાડા વિસ્તારમાં આવેલા અંદાજે 48 જેટલા કતલખાનાઓને નગરપાલિકાની ટીમે સીલ મારીને કાયદેસરની કાર્યવાહી કરી હતી. પાટણ નગરપાલિકા દ્વારા 22 ડિસેમ્બરે વેપારીઓને નોટિસ આપવામાં આવી હતી અને 31 ડિસેમ્બરે વિસ્તારોમાં સઘન સર્વે હાથ ધરાયો હતો. છતાં નિયમોનું પાલન ન થતા ચીફ ઓફિસરના નેતૃત્વમાં મેગા ઓપરેશન હાથ ધરાયું હતું. તપાસમાં જાણવા મળ્યું કે આ meat shop Food Safety Standards Act 2006 મુજબ કાર્યરત નહોતી અને સ્લોટરિંગ કહી શકાય કે યુનિટ માંસને કઈ માટેની સરકારની ગાઈડલાઇનનું પાલન કરવામાં આવતું નહોતું. આરોગ્ય અને સ્વચ્છતાના માપદંડો જળવાતા ન હોવાનું બહાર આવતા નગરપાલિકાએ કડક પગલાં લીધા. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સ્થળ પર મોટી સંખ્યામાં ખાસ પોલીસ કાફલો તૈનાત કરવામાં આવ્યો હતો. નગરપાલિકાની આ કડક કાર્યવાહીથી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે.
પાટણ શહેરના જે ખાટકીવાડો વિસ્તાર છે ત્યાં ગેરકાયદેસર સ્લોટર યુનિટ આવેલા છે, તેને સીલની અને ત્યાં જે અનહાઇજિનિક અને બિન આરોગ્યપ્રદ જે મીટ એટલે માંસ છે, તમામ પ્રકારના માંસનો જથ્થો જપ્ત કરવાની અને સીલની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
કેવા પ્રકારની સીલ પ્રક્રિયા છે? શું શું સાથે કામગીરી કરવામાં આવી?
આમાં જે સ્લોટર યુનિટ તરીકે રહેણાંકનો જે ભાગ વાપરવામાં આવે છે તે ભાગને આગળથી જ અમે સીલ કરી દઈએ છીએ. ખાલી માણસો આવજા કરી શકે એટલું રેસિડેન્શિયલ એરિયા એમનો ખુલ્લો રાખીએ છીએ અને બાકી જેટલી સ્લોટર યુનિટ છે એ બધા જ સીલ કરવામાં આવશે.
બીજું ભૂગર્ભને લઈને, યુજીવીસીએલને લઈને?
હા, કારણ કે આ સ્લોટર યુનિટમાંથી સીધું જ જે બ્લડનું વહાવ છે એ ગટરમાં જતો હોય છે, એટલે અમે એ સ્લોટર યુનિટ સાથે જોડાયેલું ગટરનું કનેક્શન રદ કરીએ છીએ. અને સાથે સાથે આ સ્લોટર યુનિટની અંદર રહેણાંકમાં જે આપેલું હોય કનેક્શન અને એ જો એનો ઉપયોગ આવી રીતે કમર્શિયલ કરતા હોય તો એ પણ યુજીવીસીએલની સાથે મળી અને
કેટલી દુકાનોને અંદાજે સીલ મારવામાં આવી?
અંદાજિત 40થી 45 અહીંયા યુનિટ્સ છે એવું અમારે પ્રાથમિક અમારા ધ્યાનમાં આવેલું છે. અને ત્યાર પછી તો સાચો આંકડો તો પછી બધી કામગીરી પૂર્ણ થયા પછી જ ખબર. પાટણ શહેરના જે ખાટકીવાડો વિસ્તાર છે ત્યાં ગેરકાયદેસર સ્લોટ